વિછિયામાં એક મારામારીનો બનાવ જે છે એ મર્ડરમાં તબદીલ થયું હતું, જેના સંદર્ભે પરિજનોની માંગ હતી કે કાયદાની કડક કલમ ઉમેરવામાં આવે તથા દબાણ વગેરે જે છે એ દૂર કરવામાં આવે. જે બાબતે કાલે હું અને ઇન્ચાર્જ એસપી સાહેબ શ્રી પંડ્યાજી સાથે અમે એમની સાથે વાટોઘાટ કરી અને વાટાઘાટ પછી એમને જે કરેલ પોલીસની જે કાર્યવાહી છે, જેમાં 4 આરોપીઓને અત્યાર સુધીમાં પોલીસ દ્વારા પકડવામાં આવ્યું છે. જે કડક કલમ છે એનો પણ કોર્ટમાં ઓર્ડર કરવામાં આવ્યું છે. આ બધી જે કાર્યવાહી છે એને જોતા પરિવારને સંતોષ થયો અને આ બાબતનું સુખદ નિવેડો આવ્યો છે. અત્યારે 2 દબાણોને હટાડવા માટે નોટિસ આપી દેવામાં આવી છે અને 5 તારીખે દબાણો દૂર કરવામાં આવશે.